વડોદરા શહેરમાંથી નોકરી જતા નોકરિયાતો શહેરની બહારના ભાગે હાઈવે બ્રિજ નીચે પોતાના મોટરસાયકલ પાર્ક કરીને જતા હોય છે. આવી મોટરસાયકલની ચોરી કરનાર ટોળકીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ 19 જેટલી ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી હતી. આ મોટરસાયકલ ચોર હાઈવે પાસે પાર્ક કરેલી મોટરસાયકલ ચોરીને રાજસ્થાન મોકલી આપતા હતા, જ્યારે પોલીસને કુલ 19 જેટલા વાહન ચોરીના ગુનાને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેરથી જિલ્લામાં આવેલા ઉદ્યોગો તેમજ કોર્પોરેટ કંપનીઓમાં નોકરી જતા નોકરિયાતો કેટલાક પિકઅપ જંકશન પર પોતાના વાહનો પાર્ક કરતા હોય છે. અમિતનગર સર્કલ, એરપોર્ટ સર્કલ, કપુરાઈ ચોકડી, આજવા ચોકડી જેવા અનેક સ્થળે ટુ વ્હીલર વાહન પાર્ક કરીને તેઓ નોકરીએ જવા માટે બસનો ઉપયોગ કરતા હોય છે. આખો દિવસ પડી રહેતી મોટરસાયકલ સાંજે તેઓ નોકરીએથી પરત આવીને ઘરે લઈ જતા હોય છે. આવા સમયે વાહન ચોરી કરવા માટે ટેવાયેલા તત્વો બિનવારસી પડેલ મોટરસાયકલ ચોરી કરવાની તક મળી જાય છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે અજબડી મિલ પાસે નીતેશ કચુભાઈ ડામોર તેમજ ઈશ્વરલાલ રામચંદ્ર કટારા એમ બે વ્યક્તિઓ ચોરીની મોટરસાયકલ લઈને પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બંનેને રોકીને પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન તેઓ મોટરસાયકલની માલિકીના દસ્તાવેજો પોલીસને રજૂ કરી શક્યા ન હતા. પોલીસ તપાસમાં ગોળ ગોળ જવાબ આપતા બંને મોટરસાયકલ ચાલકોની પોલીસે અટકાયત કરીને ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન તેઓએ શહેરમાં થઈ રહેલી વાહન ચોરી પૈકી કુલ 19 જેટલી મોટરસાયકલ ચોરી કરીને રાજસ્થાન મોકલી આપી હોવાનું કબૂલાત કરી હતી. બંને ચોર તત્વો શહેરના જામવા, કપુરાઈ, ગોલ્ડન, વાઘોડિયા, વરણામા તેમજ એલએન્ડટી સર્કલ નજીક વોચમાં બેસતા હતા. શહેરના ગુરુકુળ ચાર રસ્તા, માણેક પાર્ક, ખોડિયારનગર, હરણી એરપોર્ટ સર્કલના ચાર રસ્તા ઉપર નોકરી જતા નાગરિકો દ્વારા પાર્ક કરવામાં આવતી મોટરસાયકલ તેમજ હાલોલ ખાતેની કંપનીઓ પાસેથી મોટરસાયકલની ચોરી કરી હોવાની તેઓએ કબૂલાત કરી હતી. આ ચોરી કરેલ મોટરસાયકલ રાજસ્થાન ખાતે લઈ જઈને રાજસ્થાનના જુદા જુદા લોકોને મોટરસાયકલો મામૂલી કિંમતે વેચી દીધી હોવાની કબૂલાત કરતા પોલીસે તમામ મોટરસાયકલ રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓ પાસેથી શહેરના વિવિધ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરાયેલી 19 જેટલી મોટરસાયકલો રાજસ્થાન ખાતેથી રિકવર કરીને બંને બાઇક ચોર ગઠિયાઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.